તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો દશામાનો સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. જે બિલકુલ મિત્રો વાત કરવામાં આવે તો આજે દશામાના વ્રતનો પહેલો દિવસ છે મિત્રો, ને પહેલા જ દિવસે થઈ ગયો સૌથી મોટો ચમત્કાર. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું કે ભાઈ કયો ચમત્કાર થયો. હવે અત્યારે તમે જુઓ મિત્રો કે સાક્ષાત દશામાં મિત્રો નારિયેલની અંદરથી પ્રગટ થયા ભાઈ. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું, ખરેખર કાયદેસર તમારા પગ ધ્રુજી જશે ભાઈ. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર ભાઈ પહેલાં તો જય દશામાં લખી નાખજો, જેથી કરીને દશામાં આપણા આગળની જિંદગી છે ભાઈ એ સારી રીતે જીવાડ જીવાડે. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે આપણી ઉપર જેટલા પણ સંકટ આવે, જેટલા પણ દુઃખો આવે એ દશામાં પોતે સહન કરી લે મિત્રો. કેમ કે માતાજી હોય એટલે એમને કાંઈ જોવું ન પડે, એમની પાસે અનંત શક્તિ છે ભાઈ, જેટલી શક્તિ કોઈ જોડે ન હોય. એ મિત્રો દશામાં ઘરે ઘરે દશામાની સ્થાપના થઈ છે મિત્રો, ઘરે ઘરે લોકો દશામાના વ્રત કરે છે, ઘરે ઘરે લોકો પૂજા કરે છે. પણ સાહેબ આ તમે જુઓ કે એ જ દશામાં અનંત જાતના રૂપો ધરીને લોકોને મળવંચિત ફળો આપતા હોય તો એ છે મિત્રો દશામાં. હવે દશામાના વ્રત લોકો દસ દિવસ સુધી કરશે ભાઈ, દસ દિવસ સુધી માતાજીના વ્રત કરશે, ત્યારબાદ નદીમાં માતાજીને પધરાવશે. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે ઘણા બધા ચમત્કારો થશે, જેમાંથી અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક મિત્રો ફોટો પણ જે વાયરલ થઈ રહ્યો છે, તમને હમણાં આખો ફોટો બતાવું. તો દર્શક મિત્રો, તમે ફોટાની અંદર પણ જોઈ શકો છો કે મિત્રો જે નારિયેલ છે ભાઈ, એ નારિયેલની અંદરથી અચાનક જ દશામાં પ્રગટ થયા મિત્રો. તમે જુઓ આ ફોટો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો કે દશામાનો ચમત્કાર થઈ ગયો ભાઈ. અને ઘણા બધા લોકો તમને ખબર હશે કે ચમત્કાર એમને થતા પણ હોય મિત્રો, કેમ કે માતાજી એમની અંદર પ્રસન્ન થઈ જાય ને એના માટે જ એ લોકોને એ બધું થતું હોય મિત્રો. કોઈના મોઢામાંથી મિત્રો ત્રિશૂળ નીકળે, ચૂંદડી નીકળે, કંકુ નીકળે, આવું ઘણું બધી ઘટનાઓ કે જે આપણે આપણી જિંદગીની અંદર સાંભળતા હોઈએ છીએ. અને એવી જ રીતે સાહેબ આ સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. તમે જુઓ તમારી આંખોની સામે સાહેબ, આનાથી મોટો શું ચમત્કાર હોય ભાઈ? આનાથી મોટો કોઈ દી ઇતિહાસની અંદર કોઈ ચમત્કાર ન હોય. તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર જય દશામાં લખી નાખજો, જેથી કરીને માતાજી આપણને ખૂબ જ આગળ વધારે એ જ આપણે પ્રાર્થના કરીએ. જય દશામાં. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.